તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો.
આગામી સાત દિવસ દરમિયાન ખાસ કરીને ચાર સપ્ટેમ્બરથી ગુજરાતમાં વરસાદનું જોર વધવાની હવામાન વિભાગે આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આજે મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. માછીમારોને આગામી બે દિવસ અને ચાર સપ્ટેમ્બર પછી દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. જાપાનની મુલાકાત બાદ વડાપ્રધાન NarendraModi Shanghai Cooperation Organisation S C O સમિટમાં ભાગ લેવા માટે ચીન પહોંચ્યા છે. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ્ય ગાલવાન અથડામણ બાદ બગડેલા ભારત ચીન સંબંધોમાં સુધારો લાવવાનો છે. આજે મોદી તિયાનજિન શહેરમાં આયોજિત એસસીઓની સૌથી મોટી બેઠકમાં ભાગ લેશે, જેમાં વીસથી વધુ દેશોના નેતાઓ હાજર રહેશે. સોમવારે તેઓ રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે પણ મુલાકાત કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે પચાસ મિનિટની બેઠક યોજી હતી, જેમાં તેમણે આતંકવાદનો મુદ્દો ઉઠાવીને વૈશ્વિક સમર્થન માંગ્યું હતું. આ બેઠકમાં જિનપિંગે ડ્રેગન અને હાથી એ સાથે આવવું જોઈએ તેમ કહીને સંબંધો સુધારવાનો સંકેત આપ્યો. મોદીએ જિનપિંગને ભારતમાં યોજાનારી બ્રિક્સ બે હજાર છવ્વીસ સમિટમાં હાજરી આપવા આમંત્રણ પણ આપ્યું. દિલ્હી પ્રીમિયર લીગ ડીપીએલમાં થયેલા ઝઘડા બદલ નીતિશ રાણા અને દિગ્વેશ રાઠીને દંડ ફટકારવામાં આવ્યો છે. રાઠી પર મેચ ફીના એંસી ટકા અને રાણા પર પચાસ ટકા દંડ લાદવામાં આવ્યો છે. આ ઘટના વેસ્ટ દિલ્હી અને સાઉથ દિલ્હી વચ્ચેની એલિમિનેટર મેચ દરમિયાન બની હતી. આ મેચમાં નીતિશ રાણાએ સદી ફટકારીને વેસ્ટ દિલ્હીને જીત અપાવી હતી. અમેરિકાની ફેડરલ અપીલ કોર્ટે ટ્રમ્પ વહીવટી તંત્ર દ્વારા લાદવામાં આવેલા મોટાભાગના ટેરિફને ગેરકાયદેસર ગણાવ્યા છે. કોર્ટના મતે આ ટેરિફ ટ્રમ્પની સત્તાની મર્યાદા બહારના છે, કારણ કે બંધારણ મુજબ ટેરિફ લાદવાનો અધિકાર કોંગ્રેસ પાસે છે. જો કે પ્રમુખ ટ્રમ્પે આ ચુકાદાને પક્ષપાતભર્યો ગણાવીને ટેરિફ જાળવી રાખવાનો આગ્રહ રાખ્યો છે. તેમણે ચેતવણી આપી છે કે જો આ ટેરિફ દૂર કરવામાં આવશે તો દેશને આર્થિક નુકસાન થશે અને તેઓ આ ચુકાદા સામે સુપ્રીમ કોર્ટમાં અપીલ કરશે. આ દરમિયાન કેટલાક વિશ્લેષકોનું માનવું છે કે ભારત પર પચાસ ટકા ટેરિફ લાદવાનો ટ્રમ્પનો નિર્ણય ભારત પાકિસ્તાન યુદ્ધમાં મધ્યસ્થી ન થવા દેવા બદલ નારાજગીનું પરિણામ છે, જે તેમની રણનીતિની ભૂલ છે. મદ્રાસ હાઈકોર્ટે તમિલનાડુ સરકારને મોટો ઝટકો આપ્યો છે. કોર્ટે જણાવ્યું કે ભક્તો દ્વારા મંદિરમાં આપવામાં આવેલા દાન પર ફક્ત દેવતાઓનો જ હક છે.
કોર્ટે બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસ વચ્ચે રાજ્ય સરકાર દ્વારા જારી કરાયેલા પાંચ આદેશોને રદ કર્યા છે, જેમાં મંદિરના ભંડોળનો ઉપયોગ કરીને લગ્ન હોલ બનાવવાનું કહેવામાં આવ્યું હતું.
તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.